આ જે ધારા છે ને રામદેવજી મહારાજની ધારા, સમાધિ લીધા પછી કચ્છના દલ્લુ શેઠ વાણિયા રાજસ્થાનનો, એને જે દીકરો દીધો દલ્લુ વાણિયાને, એનું નામ પડ્યું છે રામચંદ સ્વામી. એણે પછી ભેખ લીધો, એ રામગર સ્વામી. અને રામગર સ્વામીએ નળકાંઠા વિસ્તારમાં રંગપુર કરીને ગામ ના રંગપુરમાં તળાવના કાંઠે મંદિર બનાવ્યું રામાપીરનું. રંગપુર ધંધુકાથી લીંબડી રોડ ઉપર રંગપુર ગામ આવે છે અને ત્યાં રોડ ઉપર રામદેવજી મહારાજનું મંદિર છે, બહુ જૂનું પુરાણું સ્થળ. અને એ જગ્યા ઉપરથી આ બધી ધારા છૂટી થઈ. ફકડાનાથ બાપા, ઝાંઝરકા સવારામ બાપા, લાખ્યાણી ગીગો બાબર, વાહણાનો વહતો ભગત, આ બધા રામગર સ્વામીની પાસેથી ડાળ્યું છૂટી પડી. ફકડાનાથ બાપા કચ્છના જાડેજા દરબાર હતા ને એ પેખ લીધો એટલે ફકડો બન્યા. બોટાદ પાસે જમરાળામાં આસન જમાયું. એના પાછા ચાર શિષ્યો, રોહિશાળાનો દાહો ખાસર, વલભીપુર પાસે મોણપુરના દરબાર, લાખણકાના રામાનંદી સાધુ અને શિહોરના આનંદજી ગોર, આ એના બધા માનતા. એ શિહોરના આનંદજી ગોરને દીકરા નહોતા, 7 દીકરા ફકડા બાપાએ દીધા, 8મી દીકરી દીધી. એ દીકરીની સાધુ બને છે. મતલબ એમ કે અખંડ ઘરે ભટ્ટ શેરીમાં કે એ શેરીમાં અત્યારે હાલમાં શિહોરમાં જ્યોત જગે છે. ત્યાંના રહેવાસી. મેં આજથી 5 વર્ષ પહેલાં હું ત્યાં ગયેલો અને મેં એ જ્યોત જોઈ. અત્યારે દીકરી ફકડા બાપાનો શિફોન જોડી લઈ હરબાળાબેન કે એવું કંઈક નામ છે, એ દીકરીની અત્યારે હાલમાં જ્યોત જગે છે. ભટ્ટ શેરીમાં આ જ્યોત છે. આ જેણે લખ્યું છે એને હું કહું છું, શિહોર ગામના છે. આમાં બેઠો છે એ ભાઈ, હા, તો એ આ બેઠો ભટ્ટ શેરીમાં. હા, ભટ્ટ શેરીમાં જ્યોત જગે છે. નાના એવા ગોખલાની માલપા દીવો જગે છે ને એ આનંદજી ગોરનો પરિવાર છે. 7 દીકરા 8મી દીકરી આપીને ત્યાર પછી એના કુળમાં બધાય ભાઈઓ વસાળ એક જ દીકરી થાય, દીકરા વધારે દીકરી વધારે નહીં, એક જ દીકરી. એવી કથા રામદેવ કથાની માલપા છે. અને 5 વર્ષ પહેલાં હું ત્યાં ગયેલો, એ વખતે મેં આ જોત જોયેલી ભટ્ટ શેરીમાં કે પછી મહેતા શેરી એવું કંઈક નામ છે. અને કદાચ શેરીમાં ફારફેર થતો હોય, ભટ્ટને બદલે મહેતામાં, મહેતા શેરી, મૂળ બ્રાહ્મણ શેરીમાં છે.
આ જ્યોત ન્યા પણ એક જગે છે, એક જ્યોત મોણપરમાં જગે છે, વલભીપુર પાસે મોણપુર ગામ આવ્યું, ત્યાં પણ અખંડ જ્યોત જગે છે. દરબારગઢના ડેલામાં ગરો એટલે ત્યાં ફકડા બાપાનો ધોકો, એની લાકડીની જોડી છે, ન્યાય જ્યોત જગે. હવે આ વાત નીકળી જ છે ને, તો પછી હું તમને હવે પૂરું કરી દઉં કે ફકડા બાપાને ઝાંઝરકા સવારામ બાપાનો ભેટો થયો અને એની પાસેથી ગુરુબોધ લીધો એવું બતાવે છે રામદેવ કથામાં. એના શંભુનાથ બાપુ અત્યારે ગાદીપતિ છે. મારે રામદેવ કથાની માલપા આ બતાવે છે, પછી જે હોય તે. એક લાખ્યાણી ગીગો બાબર વાણંદ, ન્યા જોત જગે, એ ફકડા બાપાના શિષ્ય. એક વાહણા ગામ આવ્યું, વસ્થા ભગત થયા, ન્યાય આ પરંપરા છે. હવે છેલ્લે લાખણકા ગામ આવ્યું વલભીપુર પાસે ભાલમાં, અને એ ગામમાં મણિરામ બાપુ કરીને રામાનંદી સાધુ, એ પણ ફકડાનાથ બાપાને માને. શરીર છૂટવાની તૈયારી હતી ત્યારે એણે કીધું કે બધાને મેં આપ્યું છે, તમને બાપુ શું આપું? ફકડા બાપાએ કીધું, બોલે હું તો રામાનંદી સાધુ છું, રામજી મંદિરની પૂજા કરું છું. તેથી ફકડોનાથ એમ બોલ્યા છે કે તમારી ચોથી પેઢીએ હું પોતે આવીને અવતાર ધારણ કરું છું. એ ફકડો બાપો ચોથી પેઢીએ હીરાદાસ બાપુ અને શિવકુંવરબા લાખણકામાં રામાનંદી સાધુ થયા અને ચોથી પેઢીએ એના ઘરે અવતાર લીધો એ બજરંગદાસ બાપો બગદાણા વાળો. આ ધારા ન્યા પડી. આ મારે રામદેવ કથામાં ફાટા બતાવે, પછી જે હોય તે બાપ. સંતો તો જ્યાં પ્રગટ થવું હોય ત્યાં થઈ શકે અને જેના ઘરે અવતાર લેવો હોય લઈ શકે. ભગત બીજ પલટે નહીં, યુગ જાય અનંત, ઊંચ નીચ ઘેરે અવતાર ધરે આખર સંતનો સંત. એ બગદાણાવાળો બાપો એ નિજાર પંથની ધારા. એકવાર શ્રદ્ધા અને ભાવથી બોલીએ બજરંગદાસ બાપાની જય, બાપા સીતારામ. મારા ભાવનગરનું ઘરેણું, મારી જન્મભૂમિ ભાવનગર જિલ્લો, અમારા ભાવનગરનું ઘરેણું છે. ભાવનગર નામ મોખરે છે બાપ. તમે જુઓ, મસ્તરામ બાપો ચિત્રા 24 વર્ષ એક આસને બેઠો, વર્લ્ડ ઓફ ગ્રીનિજ બુકમાં નામ છે મસ્તરામ બાપાનું, ચિત્રા, અમારા ભાવનગર જિલ્લો. પૂજ્ય મોરારી બાપુ અમારો ભાવનગર જિલ્લો.
બગદાણા બજરંગદાસ બાપુ, અમારો ભાવનગર જિલ્લો. આ તમારી સામે તુંબડું બેઠું, ભાવનગર જિલ્લો. હું બેઠો અમને આ તુંબડું બેઠું, ભાવનગર જિલ્લો. ભાવનગર જિલ્લો જ્યારે આપણું સ્વરાજ, જ્યારે આપણું રજવાડા બધા ભેગા કરતા હતા, એમાં 1800 પાદરનો ધણી કૃષ્ણકુમાર સિંહજીએ સરદાર વલ્લભભાઈ પટેલના ચરણમાં ભાવનગરને પહેલું મૂક્યું કે આલે મારું ભાવનગર આપું, મારો દેશ સુખી થતો. આ ઇતિહાસના પાને નામ છે. અને ભાવનગરના ગાંઠિયા વિદેશમાં જાય છે, ભાવનગરી ગાંઠિયા. ભાવનગર ના, અને ભાવનગરમાં તમે ઉતરો ને ત્યાં ભાવ પેદા થાય આમ આમ. એટલે હું ભાવનગર જિલ્લાનો છું, ભલે હું સાધુ થઈ ગયો પણ હાંડિયો મરે તોય મારવાડ સામું જોવે ને બાપ. મારી જન્મભૂમિ તો જન્મભૂમિ ને, વતન એ તો વતન ને, વતનથી બીજું શું વાલું હોય? હા, મારા વતનની માલિપા, મારા ગામની માલિપા, મારી જન્મભૂમિમાં એ તમને કહેવાય નહીં, મારા વખાણ નથી કરતો, પણ મારા બાપના ગામમાં મારી હાથ કથા થઈ. મારા બાપના ગામમાં, નકર બાપના ગામમાં કાંઈ માન ન હોય. મારા ગામમાં હાથ કથા કરી. મારા ગામે મને ગાડા ઉપર બેહાર્યો, ઘોડા ઉપર બેહાર્યો. એ તો દર વર્ષે કહે, પણ મેં કીધું હવે તમે બીજાનું બોલાવો વાંચવા, એકનો એક ગામનો ને ગામનો, પછી એમાં શું મજા આવે. એટલે આ ભાઈએ જેણે લખ્યું છે એને મને જેટલી ખબર છે એટલી બેટા કીધું. આમાં કાંઈ ભૂલચૂક હોય તો આપણે બહુ જાણતા નથી, કારણ કે સંતો ગમે ત્યાં પ્રગટ થાય, જોધલપીર ગમે ત્યાં પ્રગટ થાય, ખીમડો કોટવાળ ગમે ત્યાં પ્રગટ થાય, નગો લાખો ગમે ત્યાં પ્રગટ થાય. બાપ એને માવતર જોવાના ન હોય, એને મલક જોવાનો હોય કે એના માવતર કોણ છે એની હારે લેવા દેવા ન હોય. એને તો કયા મલકમાં પાપ થાય, કયા મલકમાં શું છે એ જોવા માટે માવતર નથી જોવાતા, મલક જોવાય છે. અને આપણો આખો દેશ ભાગશાળી છે કે આ દેશની માલપા મહાન સંતો થયા, અને એમાંય આપણો ગુજરાત અને એમાંય કાઠિયાવાડ, જહાં દાલ દાલ પર સોને કી
ચિડિયા કરતી હૈ બસેરા, ભારત દેશ હૈ મેરા, દેશ હૈ મેરા. જહાં દાલ ડાલ પર સોને કી ચિડિયા કરતી હૈ બસેરા, ભારત દેશ હૈ મેરા, ભારત દેશ હૈ મેરા. જહાં સત્ય અહિંસા और धर्म का પગ પગ લગતા ડેરા, ભારત દેશ હૈ મેરા, ભારત દેશ હૈ મેરા.
ઓ ભારત દેશ
है मेरा, वो भारत देश है मेरा।
સલામ બાપ સલામ, ત્રિરંગા તને સલામ. આપણે એ દેશના સંતાન છે, ગૌરવ હોવું જોઈએ. હિન્દુસ્તાનમાં મારો જન્મ થયો છે એટલે તો ફાંકો હોવો જોઈએ. અને દરેક હિન્દુસ્તાનની વાસીઓને જ્યારે આવો ફાંકો માલપાથી પેદા થઈ જાય ને, તેથી આ દેશની માલપા ગાયું નહીં કપાય અને તેથી આ દેશની માલપા કોઈ દીકરીની લાજુ નહીં લૂંટાય. જ્યારે માલપાથી હિન્દુ છું એવો ફાંકો હોવો જોઈએ. એટલે એનો અર્થ હું કોઈ વિખવાદ કરાવતો નથી હો, કોઈ એવી વાત નથી, પણ જે છે આપણે સહી છે, છુપાઈને થોડું બેહાય, બહાર નીકળે છે. આપણા ભાઈ સારો છે, આપણે બધાને પ્રેમથી રાખીએ છીએ, બધાને ભેગા બેહારીએ છીએ, બધાને આપણે બોલાવીએ છીએ. મારા રામાપીરે હિન્દુ અને મુસલમાનને બેયને એક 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 લાઈનમાં ઊભા રાખી, થોડુંક તો આપણું ગૌરવ હોવું જોઈએ. એને આપણી ન પડી હોય તો આપણે એની શું પડી? કોમ વાત કે કોઈ વિખવાદની વાત નથી. ખેર જે હોય તે બાબાના ચરણમાં સમર્પિત. આ ભાઈનો જવાબ આપી દીધો, હાસો મને આવડ્યો એટલું કીધું. પંકજ, હા પંકજ નામય સારું છે, પંકજ. પંકજ એટલે કમલ થાય, ખીલે. શિહોરનો છો તું? ક્યાં બેઠો છો? હા, બે હાથ ઊંચા કર્યા ન્યા, સારું લે, ખમા તને બાપ, 100 વર્ષનો થા, ખોડિયારમાં સુખી રાખે તને.
રંગમાં તું રંગાઈ જાને રંગમાં, સીતારામના સત્સંગમાં, રાધે શ્યામના તું રંગમાં, રંગાઈ જાને રંગમાં, તું રંગાઈ જાને રંગમાં.
તો રંગ.
સમાધિ લીધા પછી રામદેવજી મહારાજ કોને મળે છે એ કથા અહીંથી શરૂઆત થાય છે. સમાધિ લીધા પછી 3 દિવસ જાય અને રામદેવજી મહારાજના સગા માસીના દીકરા હરભુજી, રામદેવજી મહારાજના વખતમાં હરજી ભાટી નહોતા, રામાપીરની હારે હરભુજી હતા, ગયા જન્મના ઉદ્ધવજી હતા. હરજી ભાટી તો રામદેવજી મહારાજે સમાધિ લીધી, 350 વર્ષ ગયા ને હરજી ભાટી થયા. એની હયાતીમાં હરજી ભાટી હતા નહીં. હરજી ભાટી થયા અને 400 450 વર્ષ થયા. રામાપીર થયા અને 900 વર્ષ થયા. 850 900 14મી શતાબ્દીમાં રામાપીરે અવતાર લીધો. 1515ની સાલમાં નિર્વાણ પદ લીધું, ભાદરવા સુદ દશમના દિવસે. પછી એનો જન્મ કોઈ એમ કહે છે કે નોમને દી થયો, જે હોય તે, બાકી કથામાં મારે નોમના દિવસે નિર્વાણ પદ લીધું એ બતાવે, જન્મ બીજને દી થયો એ બતાવે. મને જેટલી ખબર કહું, બાકી આનું કોઈ જાણી શક્યું નથી, આના તળિયા ક્યાંય આવે નહીં. કોઈ એવું પકડી ન રાખવું બાપુએ આ કીધું એ જ હાસું, ના. કદાચ કોઈ નોમને દી કહેતા હોય તોય ભલે, દશમને દી કહેતા હોય તોય ભલે, મારે તો મારે કથામાં જે આવે એ મારે કહેવાનું. કે આમાં વિખવાદ ઊભા થાય કે આ બાપુ આમ કહેતા હતા, આ બાપુએ આવી વાત કરી, એવું કોઈ છે, એવું કાંઈ છે? અને મેં પહેલાં કહ્યું, મને આમાં કાંઈ ખબર પડતી નથી, આમાં કાંઈ હું જાણતો નથી. આ તો રામો પીર ને મારો ગુરુ વાહેથી ધક્કો મારે ને એ બોલાવે એ હું બોલું, બાકી આપણને કાંઈ હળ હુજતી નથી. કોઈ અમુક માણસનું પેટ હાથ નથી આવતું તો આનું ક્યાંથી હાથ આવે? આપણે બે હાથ ને ત્રીજું માથું. હું જ્યાં કથા હોય ને કહું, ભાઈ મને કાંઈ ખબર પડતી નથી, કાંઈ જાણતોય નથી, મૂરખ છું મૂરખ. મારા જેવો કોઈ મૂરખ નથી આ દુનિયામાં. અને મૂરખ માણસને રામાપીરે ખોળામાં બેહાર્યો હોય એથી પછી મોટાઈ હું જોઈ. તુલસીદાસે કીધું, મેં મૂરખ ખલ કામી, હું ક્રોધી છું, કામી છું. તુલસીદાસજી મહારાજ કે, અને છતાંય હે બાર બીજના ધણી, તારી જેવો કોઈ દયાળુ નથી કે આ જીવને તે તારા ચરણમાં લીધો, બસ આના સિવાય બીજી કોઈ મોટાઈ જોતી.
ભણેલા ચક્કર ખાઈ ગયા. પોથી પડપડ જગમુવા પંડિત ભયો ન કોઈ, ઢાઈ અક્ષર પ્રેમ કા પઢે છો પંડિત હોય. સતનામ સાહેબ કબીર કહે. હરભુજી એ રામદેવજી મહારાજના સગા માસીના દીકરા છે. 3 દિવસ થાય ખેરકર ગામ રાજસ્થાનમાં પોકરણગઢથી 100 કિલોમીટર આઘું, અને એને ખબર પડે કોઈ સમાચાર આપ્યા એટલે એકદમ ઘોડીલો લઈ પોકરણગઢ તરફ જાય. ખેરકરથી પોકરણગઢ ગામ આવે ને આમ રસ્તામાં ભોજા તલાવડી તરીકે એક તલાવડી છે, ત્યાં ભોજા ભગત થયા રાજસ્થાનમાં. એક ફતેપુરમાં થયા અમરેલી પાસે, એક ભોજા બાપા ત્યાં થયા. એણે તલાવ બનાવેલું અને ગાયોને ચારે ને પાણી પાય. એ ભોજા તલાવડીએ હજી હાલમાં પાણી છે. આજથી 900 વર્ષ પહેલા હજી વીવડો ફર્યો છે. અને એ ભોજા તલાવડીએ રામદેવજી મહારાજ ઘોડીલાને ચારતા ભાળ્યા. હવે હરભુજીએ વાત એમ સાંભળેલી કે આણે સમાધિ લીધી ને રામાપીર ત્રીજા દિવસે ત્યાં ઘોડીલો ચારે છે. નજરે જોયા, કાંઈ બોલી ન શક્યા. માલપાથી હરખ થયો, એનું ભજન છે, આપણા સંતો ગાય.